બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણી સંપન્ન થયા બાદ તંત્ર દ્વારા 7 વિધાનસભા બેઠકો ઉપરના ઈવીએમ મશીનોને પાલનપુર નજીક આવેલ જગાણા ગામની સરકારી ઇજનેરી કોલેજમાં રાખવામાં આવ્યા છે. જોકે ચૂંટણી પરિણામને હજુ લાંબો સમય બાકી હોય, આ સમય દરમિયાન ઈવીએમ મશીનોમાં કોઈ ગોટાળા ન થાય તે માટે કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઇજનેરી કોલેજોમાં કે જ્યાં ઈવીએમ મશીનો રખાયા છે તે સ્ટોર રૂમ બહાર લગાવેલ સીસીટીવી કેમેરા આગળ પહેરેદારી શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં 7 મેના રોજ 7 વિધાનસભા બેઠકો ઉપર લોકસભાનું ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ, અપક્ષ સહિત 12 ઉમેદવારોના ભાવિ ઈવીએમ મશીનોમાં સીલ થયા હતા. ચૂંટણી સંપન્ન થયા બાદ પોલીસની સઘન સુરક્ષા વ્યવસ્થા વચ્ચે તમામ ઈવીએમ મશીન પાલનપુરના જગાણા ખાતે આવેલ સરકારી ઇજનેરી કોલેજના 16 સ્ટોર રૂમમાં સીસીટીવી કેમેરાની નિગરાની તેમજ જવાનોની સઘન સુરક્ષા વ્યવસ્થા હેઠળ રાખવામાં આવ્યા છે અને સ્ટોર રૂમમાં ઈવીએમ મશીનની ગતિવિધિઓનું સીસીટીવી કેમેરામાં રેકોર્ડિંગ પણ કરવામાં આવી રહ્યું છે. હવે બહાર એલઈડીમાં રેકોર્ડિંગનું લાઈવ પ્રસારણ કરવામાં આવી રહ્યું છે. જોકે સીસીટીવી કેમેરાની બાજ નજર અને સઘન પોલીસ બંદોબસ્ત હોવા છતાં સરકારી ઇજનેરી કોલેજના સ્ટોર રૂમમાં રાખેલ ઈવીએમ મશીનોમાં ગોટાળા થવાની કોંગ્રેસને આશંકા લાગી રહી હોય કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઇજનેરી કોલેજમાં સ્ટોર રૂમ આગળ પહેરેદારી શરૂ કરવામાં આવી છે, જેમાં 4 કાર્યકરો દ્વારા દિવસે અને 4 કાર્યકરો દ્વારા રાત્રિ દરમિયાન સીસી ફૂટેજની ગતિવિધિઓ ઉપર બાજ નજર રાખવામાં આવશે.